ટોપ 3 સર્કલના રિંગ રોડ પરથી શંકાસ્પદ રિક્ષા સાથે એક ઇસમની એસઓજી પોલીસે અટકાયત કરી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે ટોપ 3 સર્કલના રિંગ રોડ ઉપર સીએનજી રિક્ષા લઈ ઈસમ પસાર થવાનો છે. જે બાતમીના આધારે એસઓજીની ટીમે રિક્ષા નંબર GJ 27 U 7339ને રોકી રિક્ષા ચાલકનું નામ પૂછતા મહેન્દ્રભાઈ ઉર્ફે લાલો દિનેશભાઈ ગોહિલ જણાવ્યું હતું, જેની પાસે રિક્ષાના આધાર પુરાવા મળી આવ્યા ન હતા. જેના અનુસંધાને એસઓજીની ટીમે શંકાસ્પદ રિક્ષા સાથે મહેન્દ્રભાઈ ગોહિલની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હતી.